એ આને શું થઈ ગયું કઈ ખબર નથી પડતી.
બાપા, મને કઈ સમજાતું નથી. આમ જો આનું કઈ તાત્કાલિક કરવું પડશે. જો આને વધી ગયું ને તો આ આખું ઘર માથે લીશે.
આ ઘરમાં છે ને મારું નહીં હાલે ને તો આ સુડેલ છે ને નહીં જાય.
આનો છે મેલી જમીનમાં પગ પડી ગયો લાગે છે.
તો હું શું કરું? કઈ હંગવા જાય વાહે થોડું જવાય.
પગે પાડ, મેં કીધું ને પગે પાડ, હરખા પાડ, તો કશે ને મારી નાખી.
આને હેઠી બેઠ.
બાપા,
બસ બસ.
આ ઘરમાં હું કહું ને એમ જ કરવાનું છે.
ઈ જ વાંધો પડે હે ને. બાપા, તમે કઈ કરો.
અરે હું તાંત્રિક ને બોલાવતો.
હમ?
હું હું બોલ્યો ડોહા?
કાઈ નહીં, એ બટા તું જાઈ લાગજે, હું હમણાં પાછો આવું હો.
બાપા, તાંત્રિક આર્યા ને કઈક વિરોધ લાગે હે.
હા લે હું જતો.
દોરા હું કાતરે ઈ તારામાં જે અંદર હે ને એને કાઢવાની હે.
કોને બોલાવે ગયો? એમ નહીં જાય.
નો હું જાય.
આ ઘરમાં છે ને મારું ઝાલ છે, મને પગ દુખે હે, પગ કસર કસર
એ બાપા, ઓ કસરું પણ
એ મને કેનું કેનું મને લે લાત રૂપી કારી ટોપી હે મને તે હું મારા ઘરમાં ગીર્યો શું કામ તું મને પૂછ્યા વગર? હે, મારા ઘરમાં કોઈ ઘરે નહીં મને પૂછ્યા વગર. હે, ક્યારે મેં તને બોલાવ્યો?
તમે
હે, મારું નામ દે મારું. હે, તારી મને કોઈ ઘરમાં ન કરી દે મહિને જ થાય. હા, નીકળી આમાલ.
મારા દીકરા દારૂડિયા ભટકાઈ ગયા. પેલા મારા દીકરા બોલાવે અને પછી મારે ઉભે ઉભે દાદા મારે મારા હારી પૈટનો દીધો. આવો કોઈ ન માર્યો.
એ બાપુ, હા શું થયું?
કાંઈ નથી થયું. કા
હા તે ઊભા થા, હાલો જલ્દી.
શું છે?
એ મારા છોકરાને વહુ તેના ઓલામાં ચુડેલ ગીરી ગઈ છે.
શું છે?
હા
મૂકું નહીં, કાઢી લઉં.
હા હાલો કરી.
ક્યાં છે? જો લાલ ટોપી ને જાદુ ટોપી હરકી કરવા દો. દારૂડિયા વીખી નાખી.
હે
કાંઈ નહીં, તમે હાલતા થાવ, આવી ગયો. હાલો
હાલો જલ્દી હાલો.
જી મેર ખાઈ હાલ.
લાગે છે.
કસરું.
હરખો કસર,
આ મારા બાપા બોલાવા ગયા, આ લઈને આવે તો ભલે, નકર મારી વિધિ કરી નાખશે.
વિધિ થઈ જ જાય છે. હરખા પગ નહીં કસર ને તો.
આમ જો મારા છોકરાને પગ કસરાવે છે.
તાંત્રિક બાપા કઈ કરો, બકા નથી ભરવા, પેલા આનું કરો.
તો હા, મેં તને ના પાડી, શું કામ બોલાય?
એ બાપુ, આ તો ઓલા લાલ ટોપી વાળા લાલ હોટી વાળા નથી?
અહીંયા અહીંયા ઊભી રહી ગઈ,
હા હા,
કરો કરો કઈક લાલ બાલ હોટી.
નીકળ્યા જ છે.
એ શું કરે? એ શું કરે?
એ શું કરું, તારી અંદરની આત્મા કાઢું છું, આત્મા
એમ નહીં જાય.
હાથમાં નહીં, હાથમાં નહીં બાપુ, સુડેલ રહી
તો ચુડિયાલ જ કાઢું, એની આત્મા કહેવાય.
સુડેલ કાઢવાની સુડેલ
સોટ સોટાડી દીધી.
શું કરે?
એટલે અહીંયા અહીંયા ઊભી રહી ગયા, મારા હામું નો થાતી, નકા સોટલો કાપીને તને છે ને ઊંધી લટકાડીશ થાંભ લાઈન બાંધી.
લટકાડો એની માને દિયા જાની ક્યાં રોઈની મને ઝાપટું વારી ગયો.
થઈ ગઈ જઈશો સાની માની બે જાય હેઠી હેઠી બેસ.
મૂક.
આમ કામ કરે છોકરીઓ
બાપુ એક કામ વાત કહું તમને, આને હેને કાંઈ કામ સુડેલ નીકળી જાય એવું કયો આમાં શું?
ખાતી નો રે ને મને ખબર છે, તને ખબર છે? અંતર મંતર જાદવ મંતર નહીં નીકળે, નીકળ આવી જા મારી લાલ ટોપીમાં.
એ શું કરે? આ તો શું કરે?
આવી ગઈ.
એમ નો આવી જતા તું. બહુ ફાયદા છે,
આ ટોપી આવશે કે નહીં કાકા કેને?
સટકી જાય છે, એમ નહીં આવે. એ સાની માની ઊભી રહી જા મારી.
નહીં જાવ.
બાપુ આ તમે કોક જોકર ને પકડી આયા, આને કાંઈ નહીં કરો.
હે જોકર નથી, તું જલ્દી છે ને મરસા લેતો આય અને ધુમાડો દ્યો આને, મરસાનો ધુમાડો.
એવું છે,
હા,
મરસા વાળો દાઢો લેતો,
દાઢો ને ધુમાડો
એ ના ના, એવું ન કરતા, હું મરી જઈશ.
કા આવી જાય ને ભાનમાં નીકળી જાય ને સુડેલ બુડેલ બધું
વહી ગઈ સુડેલ?
આ મરસા વાળો દાઢો કીધો એમાં નીકળી જાય શું તારી જાતની
એમાં નથી નીકળી.
એ
ઢોંગ કરે નકરા ઢોંગ કરે ક્યાં
પણ વાત તો
હા ભાઈ,
રૂની લાવ હોટી
સાંભળો.
એ સાદું છે.
લાવ.
હવે સાંભળ, પેલા કાંઈ વર્ગ્યું નતું ને ખોટી ની મૂળ છે. મરચાં ધુમાડાનું કીધું ને એક્ટિંગ બધી વગર સાઈડમાં. અને આ ભાઈ મારા થાતા લાય
શું થાય હવે આમાં હોટી કર્યા કઈ પૈસા નો દેવાનો, નીકળો
આવા જ ફટકાય, ઉયા દારૂડિયા ફટકાય, આયા તમારે જેવા લુખા ફટકાના.
ઉભા રહ્યો.
દેતો જા, આવું નહીં થાય બીજી નથી જોતા.
પસંદ નોટ હે તૂટ
બચા પોતાની પોટલી નથી આવતી.
તૂટલી
હા તો કાંઈ વાંધો નહીં, જવા દો.
મારા આને તે તારી જાતની પગ કસરાયા તે
એમાં એવું છે, મારું ઘરમાં હાલતું નતું એટલે મેં આવું કર્યું.
હાલે બટા,
હવે આવું નહીં કરું,
કોઈ દી હાલશે તો નહીં જ.
પણ હવે આવું નહીં કરું, ભૂલ થઈ ગઈ.
કસર પગ કસર
હા એમ બટા, દાંતમાં રાખજે તું.
હરખા કસર
કચરું.
હલાઈમાં એટલો બધો.